જય જગદીશ. આજે આપણે કેક બનાવશું પારલે બિસ્કીટનો. મેં ચાર પારલે બિસ્કીટ લીધા છે, પાંચ પાંચ વાળા. હવે આપણે એને તોડી મિક્સરમાં આપણે પીસી લઈશું. બધા બિસ્કીટ તોડી નાખશું આપણે. મિક્સરમાં કટકા કરી આપણે પીસી નાખશું આપણે એને. આપણે કટકા કરી નાખ્યા. હવે મિક્સરમાં આપણે પીસી નાખશું. આપણે આપણે પીસી નાખ્યું. આપણે આવું દરવાનું છે. એ બાઉલમાં કાઢી લઈશું. હવે બીજા બિસ્કીટ એ રીતે આપણે પીસી નાખશું બધાય. હવે આપણે બધું પીસાઈ ગઈ બિસ્કીટ. પાવડર કરજો, આવો કરવાનો ઝીણો એવો. આપણે બધા બિસ્કીટ પીસી નાખ્યા. એટલે હવે આપણે ગેસમાં કઢાઈ મૂકી છે. આપણે કઢાઈ ગરમ કરવા મૂકી દઈશું ધીમા ગેસે. એની અંદર રિંગ મૂકી દઈશું આપણે ને ઢાંકીને રાખી ત્યાં ગરમ થઈ જાય ત્યાં આપણે એની તૈયારી કરી નાખીએ આપણે. હવે આપણે ખાંડ નાખશું. મેં નાની વાટકી ખાંડ લીધી છે, એટલે આપણી કેક બની ગયા પછી છે ને ફીકી ન લાગે. હવે એમાં થોડું થોડુંક આપણે દૂધ ઉમેરતા જઈશું. મેં અત્યારે એક વાટકી લીધી છે. હલાવશું આપણે હરખું. જરૂર પડશે તો બીજું દૂધ આપણે નાખશું આપણે. હવે મેં પાછી એક વાટકી દૂધ લીધું છે, આપણે નાખતા જઈશું અંદર અને હલાવશું પાંચ મિનિટ આપણે, તે ગુટલી ન પડે એની. મેં મને થોડું ઘટ લાગે છે, એટલે મારે હજી થોડુંક આટલું દૂધ વધ્યું છે એટલું હું નાખી દઉં છું એમાં અને હલાવશું આપણે. સારી રીતે મિક્સ થઈ જાય. આપણે બધું મિક્સ થઈ ગયું છે, એટલે આવું આપણે રાખવાનું છે. હવે હવે આપણે આમાં તેલ લગાડશું. સારી રીતે લગાડી દઈ ત્યાં આપણી કેક ચોટે નહીં નીચે. હવે આપણે ઘઉંનો લોટ થોડોક છાંટશું, એટલે આપણી કેક ચોટે નહીં. હવે આપણે એની અંદર ઈનો નાખશું.
મેં એક પડીકી નાખી છે. મારી આગળ સાદો ઈનો હતો એટલે મેં સાદો નાખ્યો છે. મેં ઈનો નાખી દીધો, એની અંદર થોડુંક દૂધ નાખીશું, પછી બધું મિક્સ કરી દઈશું આપણે. હવે આપણે મિક્સ થઈ ગયું. હવે હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. આમાં આપણે હવે નાખી દીધું. હવે આપણે થોડુંક થપથપાવશું, એટલે હવે આપણે આને સેટ કરવા મૂકી દઈશું. હવે આપણે થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણે કઢાઈમાં મૂકી દઈશું સેટ થવા. એની અંદર આપણે તૂટી ફૂટી નાખશું. હવે ઢાંકી દઈએ આપણે. આપણે પચીસથી ત્રીસ મિનિટ આપણે કેક કૂક કરવા મૂકી દીધી છે. હવે આપણે કેક કાઢી લીધી છે. હવે દસ મિનિટ ઠંડી કરવા મૂકી દઈએ આપણે. આપણે દસ મિનિટ થઈ ગઈ છે ઠંડી, તો જો કેવી છૂટી પડી ગઈ છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈએ. આપણી કેક નીકળી ગઈ. હવે આપણે સીધી કરી નાખી. જો આપણી કેક કેવી સરસ બની છે, એકદમ પોચી. હવે આપણે એને કટ લગાવશું. જો કેવી પોચી અને સરસ આપણી કેક બની છે. તમને મારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.